મોરવા હડફ તાલુકાના વેજમા ગામે વાવાઝોડાને કારણે આઠ જેટલા મકાનોના પતરા અને નળિયા ઉડી ગયા. પવનને કારણે વેજમા ગામે ભારે નુકસાન. ઘટનાને પગલે મોરવા હડફના ધારાસભ્ય નિમિષાબેન સુતારે વેજમા ગામની મુલાકાત લઈને સ્થિતિની સમીક્ષા કરી. પંચમહાલ જિલ્લાના મોરવા તાલુકાના વેજમા ગામે મંગળવારે રાત્રિના સમયે ભારે પવનના વાવાઝોડા સાથે આવેલા વરસાદને કારણે નુકસાન થયું. વંટોળ આવવાથી રાત્રિના સમયે આઠ જેટલા ઘરોના નળિયા તેમજ પતરા ઉડીને બાજુના ખેતરમાં પડ્યા, જેને લઈને ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળ્યો. ઘટનાની જાણ થતાં જ મોરવા હડફના ધારાસભ્ય નિમિષાબેન સુતારે બુધવારે સવારે તાલુકા વિકાસ અધિકારી અને સરપંચ તથા તલાટીને સાથે રાખીને વેજમા ગામની મુલાકાત લીધી. નિમિષાબેન સુતારે તમામ ઘરની મુલાકાત લઈને સ્થિતિની સમીક્ષા કરી. વેજમા ગામે ફૂંકાયેલા વંટોળને કારણે ભગત ફળિયામાં આવેલા કેટલાક મકાનો પર વૃક્ષની ડાળીઓ પડતા નુકસાન થયું. ધારાસભ્ય દ્વારા સંબંધિત વિભાગના તમામ અસરગ્રસ્તોને જલ્દી સહાય વળતર ચૂકવવા માટેનો અનુરોધ કરાયો.
આજરોજ મોરવા હડફ તાલુકામાં વેજમા ગામમાં કાલ રાત્રે જે વાવાઝોડું સાથે વરસાદ આવ્યો, આ વાવાઝોડામાં વેજમા ગામના સાતથી આઠ જેટલા મકાનોને નુકસાન થયું છે. એમાં બેથી ત્રણ મકાનોને વધારે નુકસાન થયું છે અને આજે વહીવટીતંત્ર અને અમારા આગેવાનો બધા જ, તાલુકા વિકાસ અધિકારી, ગામના આગેવાનો અને વડીલો બધા ભેગા થઈને આજે અમે એનું જોવા આવ્યા છીએ અને એના પ્રમાણે સરકારશ્રીના નોર્મ્સ પ્રમાણે ઝડપથી એમને સહાય મળે એના માટે આજે તજવીજ કરી કરેલી છે અને ઝડપથી એમને મદદ મળે અને જે પણ નુકસાન થયું છે એ વહીવટીતંત્ર અને ધ્યાને દોરી એમને તરત જ લાભ મળે એના માટે કાર્યવાહી કરવામાં આવશે.